આ મારું પાંચસો પાટણ. હા.
અલ્યા તારી બાના ઘેર કૃષ્ણ ભગવાન, ભગવાન મારા પૈસા જોવી, પૈસા.
પૈસા જોવે છે એમ?
ઓ મને ખાસા બધા પૈસા આલો, જેથી કરીને હું આખી જિંદગી બેઠા બેઠા ખાઉં. હાલો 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 હાલો. એ જેઠાલાલ, આ પેલો પોપટીયો મારો ઓળશો મને હોમો ના મળ્યો હોત ને, મને કોઈ ડિસ્ટર્બ ના કર્યો હોત ને, તો ભગવાનને હું ગોતી લોત. બરાબર.
લાગુ કે નહીં અસલ કોનુડો? હમ કાલ બધા આઈ ગયા હો તો હું કોનુડો ફાઇનલ થઈ ગયો હો, પણ અડધા આયા અડધા ના આયા એવું થયું. કળવોજી ના આયા, પોપટલાલ ના આયા, આબામ તો લાલભા આયા અને જેઠાલાલ આયા. એને મુએ વાત કરી કે કોનુડો હું બન્યો અને માટલીએ હું ફોડ્યો, પણ એના બોલવા પછી મને એવું લાગતું હતું કે એને ગમ્યું નહીં. અને એના પાછા એમ કહેતા હતા કે મેલાવાળા બધાને ભેગા કરીને બોલાવી અને તમારા ઘેર મીટિંગ રાખશું. હમ મને નહીં લાગતું કે આડા મેલાવાળા કહેવા જાય. એને હાની ઉતાવળ છે, ઉતાવળ તો મારા છે કોનુડો બનવાની. એટલે મારા મેલાવાળાને ફોન કરી કોઈ મારા ઘેર બોલાવું અને કોનુડો હું બન્યો અને માટલીએ હું ફોડ્યો. ફોન કરવા દે, કના ફોન કરું પેલા? હા હા, કરવાજી કરવાજી.
ઓહો, કોનો ફોન આવ્યો? બાનો ફોન. બોલો બોલો કંડાળ.
અલ્યા કડવાજી, હું કરી રહ્યા હો?
કોઈ નહીં ભાઈ,
અલ્યા કાલ હું તમારા ઘેર આ તો ઘર તો બંધ હતું યાર.
હું કાલ મારો આખો આખો પરિવાર એક જગ્યાએ ખાવા ગયો તો.
એવું છે એમ?
હું એક જમણવારનું આમંત્રણ હતું ને એટલા ઈકણ ગયા હતા.
આ તો નવરા હતા?
હાવ હાલ ઘેર જ છું, નવરો જ છું. બોલો.
આ તો મારા ઘેર આવવાનું હો ભાઈ તમારે.
હમ તમારા ઘેર ફોનમાં બોલો ને, હું કોમ છે યાર?
હોવા. એટલે યાર ગોકુળ આઠમની તૈયારી કરવાની નહીં?
ઓહો, એ વાત તો મારા મગજમાં જ ને હરીજી.
આજે મારા ઘેર મીટિંગ કરવાની છે તારે.
ભલા મોણા ઈમ કોકી તાણી.
આ કેટલી વાર લાગશે કયો?
આવું આવું હેડો.
હા, જલ્દી આવજો હો.
એ હારું.
હા,
આઠમની વાત તો મારા મગજમાં જ નેહરીજી. દર વખત વાહ વાળા મને વાયદો કરીને ચલવી કે તમારા છોકરાને આવતી વખત આપણે કોનુડો બનાવશું, આવતી વખત કોનુડો બનાવશું, એમ કરીને વાતો કરી અને મારા છોકરાને કોનુડો બનવા દેતા નહીં. પણ આજ મીટિંગ થવાની હે એટલે મીટિંગમાં હું વાત કરી દઉં કે આ વખત ભાઈ મારો છોકરો જ કોનુડો બનશે અને એ જ મટકી ફૂટશે. લાય ના હોય તો છોકરાને લઈ અને મીટિંગમાં જવા દે. છોકરા, એ છોકરા,
આ આવ્યો ઘંટા. શું બોલો?
ઓહો, ચો હેડ્યા?
ક્રિકેટ રમવા જવું.
ક્રિકેટ બ્રિકેટ કોઈ રમવું નહીં, બેટ સાઈડમાં મેલ અને માર હંગાત હેડ મીટિંગમાં.
ચોકન જવાને પેલા એમ કહો.
ઓહો, તમે મને સવાલો કરો. ચોકન જવાનું એટલે બાના ઘેર જવાનું હ, આઠમની મીટિંગ કરવાની હે ને એટલે તને કોનુડો બનાવવાનો હ. લે હેડ, વેટ ભર્યા પાકી કાકા ચોકન જવાનું હ. અલ્યા ચો લઈ જતા શું તને? લે હેડ માર હંગાત હેડ.
કળવાજીને તો ફોન કરી દીધો. હવે ના હોય ને તો પોપટલાલ ના ફોન કરવા દે, એટલે હીરે આઈ જઈ. તો ગયા પોપટલાલ, પોપટલાલ, પોપટલાલ. આય.
આ ઘંટી હવે દહીણું દળાઈને આવું. એટલો બધો વજન હે ને થાક લાગી જાય. કોનો ફોન આવ્યો? આ તો બા નો ફોન. હા, હલો,
હલો પોપટલાલ,
આવો બા.
અલ્યા ભાઈ ડોશીને વેલવા ગયા તા તે આયા કે ના આયા?
લે ભાઈ, રાતો રાત પાછો આવ્યો તો.
પાછા આયા તા એમ?
ઓવા,
હા, તા હવે આપણા ઘેર આવો. હવે તાર
ચમ
મીટિંગ કરવાની. મીટિંગ
ચમ કાલ મીટિંગ નથી કરી ખો?
કાલ મીટિંગ કરી હતી પણ માણસો આયા નતા, એટલે આજ મીટિંગ રાખી પાછી.
એવું એમ?
ઓ વાહ,
આ તો એ કેટલા વાગે હા મીટિંગ?
અત્યારે વળી.
અત્યારે એમ?
ઓ વાહ,
કશો વાંધો નહીં, હું ઘંટીએ દહીણું મૂકીને બારોબાર આવું.
આપા ભલા ભલા મોડું ના કરતા.
ના ના, દહીણું મૂકીને ડાયરેક્ટ જ આવું.
એ હાર હો, આવો.
એ
હમ બધાના ફોન કરી દીધા અને ફોનમાં બધાને એવું કીધું છે કે અમે આવશે. હીરા હોય કણ આવીને બેહી અને ડાયરેક્ટ હું કોનોડો બનવાની વાત નાખ્યો કોને, તો એમાંથી એક આધો આડો ફાટશે. એના કરતા છે ને ના હોય તો પેલા હારો નાસ્તો લાવી દઉં, નાસ્તો કરાવું, નાસ્તો કરાવીને પછી આરી વાત કોને નાખું તો મારું સપનું પૂરું થઈ જાય કોનોડો બનવાનું. હા, નાસ્તો લેવા જવા દે.
કોનુડાના કપડા લાવ્યો હું, પણ વસૂલ કરી દેવાય પૈસા. આખો દાડી પહેરી પહેરી ફરું, જાણુથી માટલી ના ફોડી દઉં તાણુથી.
એમ તો છોકરા હું તાર જોડે ને જોડે રહે, પણ મટકી ફોડવા અધર ચડીને એટલે રોટવાની પકડ મજબૂત રાખવાની.
હારું કાકા.
ઓ કડવાજી,
હા હા કંધાર,
ચો ઉપડ્યા બાપ બેટો હુર પાત.
બાના ઘેરથી ફોન આવ્યો તો ઈવાના ઘેર આઠમની મીટિંગ રાખવાની હ, તે ઈકણ જઈએ હો બે જણા.
મીટિંગ તો કાલ રાખી હતી.
કાલ હું હાજર નતો,
કાલ તો ઘણા બધા ભાઈઓ હાજર નતા. તમે ચો ગયા તા તે કાલ?
ખાવા જો તો કુટુંબ લઈને.
કડવાજી, થોડુંક ફોન રાખો ભલા મોણા. જો આમંત્રણ આવે કે આખું કુટુંબ લઈને ના પહોંચી જોઈએ યાર.
ના ના ભાઈ, કંકુતરીમ સપરિવાર લખ્યું તું એટલા કુટુંબ લઈને ગયો તો, બાકી મારે એકલાનું નામ હોય ને તો એકલો જ નીકળું, એવી તો ભાઈ ખબર પડે હ.
પણ તમે તો આખું કુટુંબ બધાય પહોંચી જો હો. બધાય તો કોઈ સહપરિવાર કંકુતરી નહીં આવતી હોય, વાત કરો તે.
ભાઈ આવા હ, સપરિવાર લખીને કંકુતરી આવા હ, તાણ આખું કુટુંબ જઈએ હો, અને ના જઈએ તો પછી હોવા મળે ખોટું લાગે, એટલા જાવું પડે ભાઈ. હવે તમને કોઈ ના બોલાવતું હોય એમાં ભાઈ અમારો હું વક.
હા, તો તમારો તો કોઈ વાંક નહીં, પણ હાજર રહેવું પડે.
હા તે આજ ના હેડ્યા ભાઈ, કાલ હાજર નતા એટલે નતા આયા વળી.
આ તે ખાસા બધા નતા આયા, તમારો હું એકલો વોક કાઢું યાર.
હા તે લે હાડો, તમાર ભાઈ ઈકણ આવવાનું. હા
મારે મીટિંગમાં જ આવવાનું. આ તો પેલા કાળું પૈસા હાલવા ગયો તો વેરો બાચી હતો ભરતા કીધું.
હા તે લે હાડો, હંગાત થાય એટલા સુધી.
પોપટલાલ,
आओ જેઠાલાલ,
કલ સસુરાલ ગયે છે, વાપસ લौट કે કબ આએ?
हमको हिंदी नहीं આવડતા, ગુજરાતી में બોલો.
કાલ તમાર હાહરી ગયા તા, પાછા જાણી આયા?
રાતો રાત આવતો રહ્યો, રોટલા ખાઈને આવતો રહ્યો.
એવું છે એમ?
ઓ હા, પણ તમને કોને કીધું ભાઈ? હે
અમન તો ભાઈ કાલ સમાચાર મળ્યા તા કે પોપટલાલ ઈવન હાહરી જઈ.
લે ભાઈ, હું સોને સોને નીકળ્યું તો મારા સમાચાર કોણ હાલ દે એવા?
બાએ કીધું તું.
બાએ કીધું તે?
ઓ કાલ ઈવાના ઘેર આ કોનુલાની આઠેમની મીટિંગ રાખી હતી ને, તે અમે ઈકણ ગયા તા, એટલે ઈવાને અમન કીધું.
હા બરોબર, એ તો મારા ઘેરે કહેવા હતા, પણ અત્યારે મીટિંગ પાછી રાખી એમ.
ઓ એટલે કાલ કોઈ આવ્યું નતું ને, એટલે મીટિંગ પછી કેન્સલ કરી હતી. અત્યારે હવે કોઈક બધા આવે, મારા ઉપર ફોન આવ્યા મને કે તમે આવો. મેં કીધું અમે આવીએ હેડો.
મારા ઉપર ફોન આવ્યો હતો.
તો તમે ઈકણ હેડે?
ઓ હા,
હું એ ઈકણ જ જઉં ભાઈ.
એટલા ડોશીને કાલ મૂકવા ગયો તો કોનુડો રમવા.
ઓવા ઓવા ડોશીનો ઓર્ડર ફાટે એટલે તમારે તો જવું પડે કે.
જેઠાલાલ, ડોશીથી ભાઈ હું બીવાતો નહીં, પણ ડોશીને તમને ખબર તો પચાસ ટકા મગજ. એક વખત કેવું થયું ખબર હે?
હા
ડોશી વયથી રિક્ષામાં બેસી ગઈ, જવાનું હતું સિદ્ધપુર, ન જતી રહી રાધનપુર.
ઓવા
ભલા મોણા એકણ મારા હગા હતા ને તે ભાડી ગયા, તે ઘેર લઈ ગયા ને પછી કણી મને ફોન કર્યો, એટલે પછી મારે તાત્કાલિક વયથી જવું પડ્યું ને પછી ડોશીને લઈ આવ્યો.
ના ના ભાઈ, તમારા ડોશીનું મગજ ઓછું હોય ને એટલે હુની ના મેલાય, તમારે હંગાત જવું પડે.
હા, એટલે તો હંગાત ગયો તો યાર.
ના ના બરાબર છે, લે હેડો તાણી બાના ઘેર ચાલો.
હા લે હડો. હા હા
બજારમાં જઈને નાસ્તો લાવી દીધો, કોફી મૂકી દીધી. હવે આ બેઠક વ્યવસ્થા કમ્પ્લીટ થઈ ગઈ. હવે પેલા આવી એની ઘડી ચા પાણી નાસ્તો કરાઈ અને ડાયરેક્ટ મીટિંગ ચાલુ કરવી છે. હા, રેડી રેડી, હા એકદમ રેડી, બરોબર.
સરદાર,
હા કળવાજી આવો આવો ભાઈ.
ઓહો, તે ચમ આવા વસ્ત્ર ધારણ કર્યા હી તમે?
આ એ તો કહીએ પછી યાર, હાલ તો બે હો.
હારા લાગો.
હારા લાગે ભાઈ, ત્યાં હારા લાગવા માટે તો પહેરે નહીં કોઈ.
ઓવા
પણ બા આઠમના દાડે પહેરે, આખો દાડે આ કપડા ના પહેરી રખાય યાર.
હજાર રૂપિયા ભાડું આલ્યું છે, વસૂલ ના કરવું પડે?
ઓહો, તમે પા રૂપિયા રૂપિયાનો હિસાબ રાખવા વાળા ખરા ને?
હિસાબ તો રાખવો જ પડે કે હિસાબ ના રાખીએ તો ખોવાઈ જઈએ.
પાંચ છ દાડા પહેલા કપડા લાવી દીધા બોલો કડવાજી.
ઉત્સાહ ઘણો પાહો હોવાનો તો તહેવારનો.
પાણી પીવો, પાણી પીવો.
લ્યો હેડો કી હેડો ભાઈ.
એ આયા આયા
ફેડો ફેડો યાર, મીટિંગ ચાલુ કરવી હે પછી.
એ બા, આ બધું હું હે ભાઈ?
હા
હે
આ જે છે બરોબર છે, બેહો પછી કહીએ.
હમ કશો વાંધો નહીં, કશો વાંધો નહીં.
પોપટલાલ આયરા રહ્યા ને કળિયુગ નો કોનુડો બન્યા છે.
હે, કળિયુગ નો કોનું ને?
ઓવા બેહો હોય બેહો.
બેહો બેહો બેહો.
તમને બધા હરખ નહીં હોય ને એટલો ગોકુળ આઠમ નો અમને હરખ છે.
ઓવા
બા, હવે મારી વાત સાંભળો.
હા
ભલે તમે મીટિંગ બોલાવી, પણ મારા મીટિંગમાં બે શબ્દ કહેવાય.
હા પછી કહેજો, હાલ તો બેહો યાર.
લે હેડો, તમે આટલા બેહો ને મીટિંગ ચાલુ કરો હેડો.
હા,
શાંતિ રાખો, કોફી પીવો, નાસ્તો કરો, પછી મીટિંગ ચાલુ કરીએ.
બરાબર.
ઓહો, નાસ્તાની વ્યવસ્થા કરી હે?
તાણા પછી આપણે કોઈ જેવા તેવા નહીં યાર.
હા, કશો વાંધો નહીં, હેડો તમે પેલા નાસ્તો લાવો, હેડો.
હો નાસ્તો લાવો, કોફી લાવો, હેડો પછી મીટિંગ ચાલુ કરો.
પેલા નાસ્તો લાવ, કોફી લાવ, બોલો.
નાસ્તો લાવો ને પેલા,
આ કશો વાંધો નહીં, નાસ્તો લાવો હો.
હા,
અને અંગાત અંગાત કોફી લેતા જાવજો. હા કળવાજી જુઓ આ ફેર છે ને ભાઈ, આપણા કોનુડાનો જે માહોલ આપણે કરીએ ને એમાં એક સુધારો કરવાનો છે.
હા હા ભાઈ, મારે સુધારો ને કેવું છે.
હા એ કીધા જેવું હોય તો કેવું જ પડે જ ને.
હા હા
તમે તાર કહેજો જે જેને જે કેવું હોય, બરાબર?
બરોબર. હા
અને આપણે કેવો સુધારો કરવાનો ખબર છે?
હા,
નાસ્તો
મજબૂત ચવાણું લાયા લાગો હો.
જવાનું તો લાવવું જ પડે કે.
હા
લ્યો.
પેલા સુખ શાંતિ નાસ્તો કરી લઈએ, પછી મીટિંગની શરૂઆત કરીએ.
હા હા,
ઓ અમે જાણ બે કોઈ મંગાત ના થઈ, ખાતે ખાતે થોડા બોલવાના છો.
હું કોફી લાવ, કોફી.
હમ
હા, કોપી લેતા આવો. સુધારો એવો કરવાનો હે ને, આપણે ડીજે મોડા સુધી વગાડવાનું.
હમ વગાડવાનું?
ચમ કે આ બાર વાગે બંધ કરી દઈએ ને ના ચાલે.
ના ના મોડા સુધી.
ઓહ, ચમ કે બધાને હરખ હોય પછી આપણે બાર વાગે બંધ કરી દઈએ ને એટલે બધાનો હરખ મર્યો જાય.
ના ના આપણે મોડા સુધી રાખ્યો આ વખત વળી.
ઓહ,
કોફી આવી ગઈ, બોલો. હાલ આપું કે ઘડી વાર આવી?
આપી દો આપી દો.
અને હું કહું જો, જે જુગાર રમવા વાળા હોય ને ઈવન આ વખત ના પાડી દેવાની હો.
લાવો ને હાલજો.
ઓર યાર આપણે બધા પેલા કારણે કોનુડે બધા રમતા હતા, એક જોવામાં પડ્યા હતા અને પોલીસ આવી અને પંદર જણા પકડાણા. આપણા મહેલાનું નામ ખરાબ ના થયું યાર.
જુગારિયા નોમથી જ ના જોવી ભાઈ.
હા, જેના જુગાર રમવું એ ઘેર.
પણ મીટિંગ તો ચાલુ થવા જોઈએ યાર. ચા પાણી નાસ્તો કરો પેલા.
ઓ લાલભા, મીટિંગ તો થાય યાર.
ઉતાવળ હાની આવી છે તમને?
આ તો યાર ચોખવટ કરી વાત એમ.
વાત ના સી ઈવને યાર.
બસ બસ બસ,
લ્યો લ્યો, પીવો કે?
બસ. ના ના કોફી નહીં પીવી.
કેમ અમારા ઘરનો ચા ભાવતો નહીં? હું
કોફી નહીં આવી?
આજે કોફી છે કે
ના ના નહીં પીવી.
નહીં પીવી?
ના,
કોઈ વાંધો નહીં, નાસ્તો કરો હાડો.
તમારા ઘરની વાત નહીં બા.
હા,
ચા કે કોફી હું પીતો જ નહીં.
એ હોય બરોબર.
ઉવા
કોફી એક નંબર બનાવી હો બા, ચવાણું એ જબ્બર હ.
ચવાનું તૈયાર લાવી છો, આમ કોફીને મુકારી કરું.
હવે મારી વાત સાંભળો, હું બે શબ્દ કહું.
હા, મીટિંગ ચાલુ થવા દો.
નાસ્તો કરી દેજો, પેલા નાસ્તો કરી દે.
ના નાસ્તો કર લો સુખ શાંતિ.
હા, ફટાફટ નાસ્તો કરો યાર. હવે મારી વાત સાંભળો, આપણે ચા પાણી નાસ્તો કરી રહ્યા, બરોબર?
બરોબર
હવે હું મીટિંગમાં બે શબ્દ કહું.
પણ શાંતિ રાખો કઈ યાર, મીટિંગ તો ચાલુ થવા જોઈએ યાર. ડાયરેક્ટ તો કે હો.
અલ્યા ભલા મોણા આયા તને યાર, તમે તો બોલવા દેતા નહીં. કેટલી વાર છે મીટિંગ ચાલુ કરવાની તાણા?
હવે મીટિંગ ચાલુ કરીએ, તમારા જે બે શબ્દ કહેવા એ વચ્ચે કહી દેજો.
બરોબર.
હા તે તમે તાર બોલો હેડો.
હવે આપણે મીટિંગ ચાલુ થાય છે.
હા તો પછી હું બે શબ્દ કહું.
હાલ બે હો કઈ યાર,
અલ્યા હમણાં હાલ તો બોલ્યા તમે કે મીટિંગ ચાલુ થાય એટલે બોલજો તમે.
એ કડવાજી, શાંતિ રાખો ઘડીક વાર, બોલો.
હું બોલું એના ચીડી તમે તાર બોલજો ભાઈ.
હા એમ ચોખવટ કરો યાર.
હવે જો આપણે મીટિંગ ચાલુ કરી દઈએ.
હા
સોમવારે ગોકુળ આઠમ છે, બરોબર છે?
બરાબર.
બરોબર.
આજે છે શુક્રવાર, એટલે બે દાડા વચ્ચે આડા હી, બરોબર?
બરોબર.
શનિવાર ના રવિવાર
ઓ વાહ, આઠમના દાડે આપણે ઘેર ઘેર ઉઘરાણું કરતા કરતા કે ના કરતા?
ઓ ઓ
કરતા જ ને ઇમલીમ ચોહી અવસર થાય ભાઈ.
આ વખત કોઈ જગ્યાએ ઉઘરાણું કરવામાં આવશે નહીં.
એ બા,
ભલા મોણે ઇમલીમ અવસર ચોહી થાય યાર, ઉઘરાણું નહીં કરીએ તો મીટિંગમાં વાત કરતા આવડે કે નહીં તમને તો લગી રે.
તમે બેસજો, બેહો બેહો, હું તમને સમજણ પાડું. આઠમનો ખર્ચો બધે બધો હું કર્યો.
હે
હા, ડીજે થી મોડીને શેઠ જમણવાર સુધી
ઓહો, બધો ખર્ચો તમે કરશો?
વાહ ભાઈ વાહ,
બધો ખર્ચો હું કર્યો.
બહુ સરસ કામ કરી રહ્યા બા.
બહુ સારું કામ હો ભાઈ.
પણ એમાં એક વાત છે કે રાતે નાસ્તો આવશે ને એ નાસ્તો હું કરાવરાયો, બરોબર છે?
હા હા હા, તે ભાઈ બધો ખર્ચો કીધો તમારે જ કરવો પડે ભાઈ.
ઓ વાહ, પણ મટકી કોણ ફોડશે ખબર?
કોનુડો વાળી કોણ ફોડે?
હા, એટલે ચિયો કોનુડો?
આ બેઠો
એ કોનુડો નહીં,
આ વખત એને કોનુડો બનાવવાનો વિચાર છે.
અમે એમની માં ભાડેથી કપડા લાવીને કોનુડો બે દાડા મોન નહીં બન્યા ભાઈ. કોનુડો હું બન્યો અને મટકી એ હું ફોડ્યો.
એ બા ભલા મને હું બોલાય યાર.
એ બા, તમે હું વાત કરો યાર?
વાત સાચી છે, પૂછો આ બેન.
અલ્યા ભલા મોણા, આવડો મોટો કોનુડો તો હારો લાગતો હોય યાર. કોનુડો તો મારા છોકરાને બનાવવાનો. દર વખત બધા હું કહી કે આવતી વખત બનાવજો, આવતી વખત બનાવજો. આ વખત હું વાટ જોવાનો નહીં. આ વખત ભાઈ મારો છોકરો કોનુડો બનશે. મારા હાર્યા બે શબ્દ હતા.
ના ના ભાઈ હો, તમારો છોકરો નહીં બના, કારણ કે અમે કાલ મીટિંગ કરી હતી, આ બે જણા હતા, પૂછી જુઓ.
હા તે ભલા મોણા બે મોણા થોડું નક્કી થાય યાર. હું તો જાહેરમાં કહું ભાઈ છોકરો બનશે આપણો કોનુડો.
પણ વાપરો મારી વાત, આપણે દર સાલ ને આખા મહેલાનું ઉઘરાણું કરીએ છીએ, બરોબર? અને જે કોનુડો બને એ વધારે પૈસા આલી અને માટકી ફોડે, બરોબર? પણ આ વખત બધે બધો ખર્ચો બહારનો હો, તો ભલે બનતા કોનુડો, આપણે શું વાંધો છે?
ના ભાઈ, જેમ શોભતું હોય ને શોભાય યાર. તમારે બનવું હોય ને તો મામા કંસ બની જો, બાકી કોનુડો તો મારો છોકરો બનશે. અને છોકરાને જે લુકડાનો ખર્ચો થાય એ હું કરે?
એ એકલો લુગડાનો ખર્ચો કરે ના મેળાવે, બધે બધો ખર્ચો કરવો પડે, સમજો.
આ તે ભાઈ ઉઘરાણું નાખો, કશો વાંધો નહીં. તમારો ખર્ચો ના કર્યો હોય ને તો ના કરો. ઉઘરાણું નાખીને કોનુડો બનતો તો અને આથમ બધા મનાવતા હતા. તમે ખર્ચો કરશો તમે કોનુડો બનો એ જરૂરી નહીં.
ઉભા રહો, શાંતિ રાખો ભાઈ. આ હું બોલે એમાં તમે એગ્રી છો કે આ કડવોજી બોલે એમાં એગ્રી છો? બોલો, તમે ઉઘરાણું આલશો?
અમે તો તમે બોલ્યા નહીં અમે રાજી હી.
એ બા મારી વાત ભાઈ, આટલી ઉંમરે કોનડો હારો ના લાગે ભાઈ.
હા,
અન ભાઈ
એ જ ના યાર, ઉપરથી પડો તોય ભાગો તમે તો.
એક વાત કહું, છોકરા ભાઈ કેટલાય હી વાહન બરોબર, છોકરા ગમે તે બનશે ને કદાચ કડવાજી છોકરો બનશે ભલામણ.
બીજા છોકરા નહીં, આજ બનશે. દર વખત ભલા મોણા બધા વાયદા આલી કે આ વખત રેવા દ્યો, આ વખત રેવા દ્યો. આ વખત તો મારો છોકરો જ કોનુડો બનશે.
એમ મેળ નહીં આવે ભાઈ. હું એસી વર્ષથી વાટ જોતો આવું છું કે હું ચાના કોનુડો બનું, ચાના બનું. આ વખત મોકો આવ્યો.
અલા તમારા કોમે નહીં, તમે કોનુડો બનો ભલા મોણા, તમારા કોમ જ નહીં, રેવા દ્યો તમે.
એમ નહીં પોપટલાલ, હવે તમે સાચું બોલજો, ઉઘરાણું આલવા તૈયાર છો કે વગર ઉઘરાણે આવવા તૈયાર છો?
મારી વાત હોભળો, એસી વર્ષથી તમે હુઈ ગયા તા હે?
કેમ?
લે ભાઈ બાળપણમાં ના બનાય કોનુડો હે?
એટલે ભાઈ એ તો અમારી ઈચ્છા હે,
અલ્યા મારી વાત સાંભળો,
અમે અમારા હાથ પગે ઉભા થઈ ગયા છે, બરોબર છે? બધો ખર્ચો ઉઠાવવા અમે તૈયાર થઈ ગયા છે, તે અમે બની કોનુડો.
અલ્યા મારી વાત તો સાંભળો તમે ભલા મોણા.
કશો
કોકે વાતો કરે કે આવો ગયડો કોનુડો, ભલા મોણા ગોમે ગોમ આપણા ગોમની વાત થાય ને આબરૂ જાય. એના કરતી મારા છોકરાને કોનુડો બનવા દ્યો અને આપણે કોઈ નવું કરવું નહીં. જે આ ઉઘરાણું નાખીને અવસર કરીએ એ રીતે અવસર કરો.
કડવાજી મારી વાત સાંભળો, હવે થવા દો ભાઈ, આટલી ઈચ્છા ઈવન પૂરી થવા દો ભાઈ.
તો પછી મારા છોકરાનો હું
હા,
એ આવતી સાલ.
આવતી સાલ આ ઢળતી ઉંમર ઈવાની ઈચ્છા પૂરી કરવા દો કે યાર.
હા
ના ભાઈ યાર, આ વખત હું વાયદો નહીં લઉં, જો ચોખ્ખું કહું છું.
કડવાજી
આઈડિયા વાપરો મારી વાત, ગોળ ગોળ વાત ફેરવ્યા વગર તમે કહી દો કે ઉઘરાણું આવે અમને પસંદ નહીં, બધો ખર્ચો તમે કરતા હો તો બોલો હાલો.
હા
બા ઉઘરાણું આવે એ અમને પસંદ હ, પણ પેલા આ તમારી ઈચ્છા અમે પૂરી કરાવી દઈએ, પછી પોર આવતા કદાચ તમે મરી જો તો. હે
અલ્યા મરી જાય તો મરી જાય, વાળી ઉંમર થઈ ગઈ હોય ડોહ મરી જાય એમાં.
એ મર્યાદા બોલજે હો.
એ આપણે
આ તો જો કપડા પહેરે ભગવાન ના એટલે તને કશું બોલતો નહીં. જો હાદા મોત ના તો તારી ધૂળ કાઢી નાખું હજુ.
આ તો કીધું જ ખરા, તમારા ગુણે અમે મામા કંસ જેવા હી તો મામા કંસ જ બનો તમે.
બસ બસ
આ રહ્યો કોનુડો, વાનો બનવા દો કોનુડો.
બસ બસ.
કોને કહી દો ને કે હાલ ઝઘડો થયા ભેગો હો ભાઈ.
કળવાજી હવે ટાઢા પડો, ટાઢા પડો ને મારી વાત સાંભળો.
ભલા મોણા મને બધી ખબર હા, તમે ચમ આના વળમાં બોલી રહ્યા, પેલા પૈસા ના આલવા પડી.
ભાઈ પૈસા તો અમે આખી જિંદગી હાલતા જ આયા છીએ કે ચિયાદાર ના પાડી.
તો પછી ભલા મોણા જે સાહેબ સાચું બોલો કે યાર, આ કોનુડો બને થોડા હારા લાગી.
આ સાચું કહેવા તો અમે તમને બોલીએ હે તાણી. ઓભળો મારી વાત.
હા તો પછી હાચા બોલો.
હા હા જો તમને કહું, કાલ અમે હોવાના ઘેર આયા હતા ને એટલે આયરા કે મારા કોનુડો બનવું છે.
હા
મેં કીધું અમે એમ ના કહીએ કે તમે કોનુડો બનો, પણ આપણા મહેલાવાળા બધા ભેગા થઈ અને મીટિંગ કરીએ એ વખતે તમે તાર વાત નાખજો કે મારા કોનુડો બનવું છે. મહેલાવાળા રાજી હશે તો તમને કોનુડો બનવા દે, નહીં રાજી હોય તો ના પાડશી.
હા તો આપણે રાજી નહીં ભાઈ, ચોખ્ખી વાત.
એ ભાઈ ના ચાલે ને, આ ત્રણ જણા રાજી, તમે એકલા ના પડે થોડું ચાલે.
હમ આ તે હું વળી ગોવિંદજીને લીલાજીને ફોન કરું અને ઈવન કેવરાવું ભલા મોણો, એ બે જણા મારા વળમાં બોલી તો મેલામ ત્રણ જણા રાજી ને ત્રણ જણા રાજી નહીં, તો એ માટે તમે થોડા કોનુડો તૈયાર થઈ જાઓ.
કળવાજી વાપરો મારી વાત, તમારા છોકરાને તમે તાર આવતી સાલ કોનુડો બનાવજો,
અલા ભાઈ આવતી સાલ કોક બીજું ઊભું થા.
કોઈના ભા નહીં થવા દઈએ. આવતી સાલ આ તમારો છોકરો કોનુડો બનશે. આ ફેર હવે બાની એસી વર્ષની ઉંમર છે, કોનુડો બનવાની ઈચ્છા છે તે પૂરી થવા દ્યો અને કોનુડો બનવા દ્યો. અમે ગોમ વાળાને બધાને, આપણા મહેલા વાળાને બધાને ખવડાવવા તૈયાર છીએ. હોકી ખવડાવતા ને હોકી ખર્ચો કરતા ને હોકી કોનુડો બનતા.
હા,
અને મારી વાત સાંભળો, તમે ગોવિંદજીને કહેવાનું ઉઘરાણાનું, લે ભાઈ દર વખત ઉઘરાણું કરવા જઈએ ને એટલે હિસાબ માગી કે ભાઈ હિસાબ તો વટાવતા નહીં, લે પૈસા ખાઈ દો, લે ભાઈ પૈસા કોઈ ખાઈએ,
કોઈ ના ખાય, કોઈ ના ખાય,
લે ભાઈ ઘરના પૈસા કહો અમે વાપરીએ કે ના ભાઈ અમને હિસાબ બતાવવો પડે.
હિસાબ તો દરેક મોણા માગે ભાઈ, પૈસા આલતો હોય હિસાબ માગ જ નહીં યાર, એ માટે કોઈ ગોવિંદજીને ખરાબ ના કહેવાય.
હા
હવે મારી વાત સાંભળો, તમારા છોકરાના આવતી સાલ કોનોડો બનાવવાનો હશે ને તો આપણે નુમના દાડે કહી દે હા, આઠમના બીજા દાડે કે આવતી વખત કળવાજીનો છોકરો કોનોડો બનશે.
બરોબર.
બરોબર.
એટલે દરેકના મગજમાં લાઈટ થઈ જાય, સમજ્યા?
કશું વાંધો નહીં, હેડો ભાઈ, બનો તાન કોનુડો, બીજું હું.
એટલે આવતી સાલ છે ને કોઈ તૈયાર નહીં થાય, તમારા છોકરાને તૈયાર રાખજો.
હા
ભાઈ આવતી સાલ જો આ તમે બધા કહો એટલા મૌન રાખું, પણ આવતી સાલ જો તમે તમે કોઈ ફર્યા તો તમારી વાત છે ભાઈ, એ વખત નવી વાત ના આવી જુઓ, કોઈ છોકરાને કોનુડો બનવા નહીં દઉં હું.
હારું હારું, એ તો તમારા છોકરાને જ કોનુડો બનાવશું ભાઈ.
હા હા
હા, પણ મટકી ફોડવાના પૈસા તમે થોડા સમજીને કહેજો.
હારું,
હો.
અને જો બા, હવે તમારા કોનુડો બનવાનું છે ને, એટલે એક દોના ભોય આવો, હું તમને કહું.
હા, ઓવા લે આઈ ગયા.
જો બધો ખર્ચો તમારે કરવાનો, બધું વસ્તુ તમારે લાવવાનું, એટલે એ બધું વસ્તુને લાવી દેજો, ડીજે વાળાનો ઓર્ડર આપી દેજો.
બરોબર બરોબર.
અને આપણા મહેલામાં જેટલા ઘર છે ને એ બધાના ઘેર ઘેર જઈને કહી આવજો કોનુડો હું બનવાનો છું, એટલે બધા ટાઈમસર આવી જજો.
હા, કશો વાંધો નહીં, હું કઈ આવ્યો હો.
એટલે
કોઈ વાતે પણ આ લોચા ના વાળતા.
ઓહ, એટલે કોઈ રહી ના જાય કહેવામાં, નકર કોઈ આવશે નહીં ને તો પછી નોમ તમારું આવશે.
પણ આ જમણવારનું કરવાનું તમે હંગાત રહેજો કે.
હા હા, બધા અમે રાજી જ છીએ, બધા મંગાત જ છીએ, સાથ સહકાર આલશું, જે કોમ થાય એ બધું કરશું.
એટલે ભાઈ
હા હા, બરોબર.
બરોબર, પણ બધું વસ્તુને લાવી દેજો,
હા, કશો વાંધો નહીં હો.
આનું
જે જેના ઓર્ડર આલવાના હોય બધાને આલી દેજો.
ભાઈ
વાપરો, જમણવારમાં તો કોઈ ચાધુ નહીં કરો ચાલશે, ચાર પાંચ આઈટમ રાખવાની, વધારે નહીં રાખવાની.
ઓહ,
હા, તે પેલા જીવનલાલ ને કહી દઈએ તારે.
હા, એ તો આ જેઠાલાલના ભાઈ બનશે,
હા, તમે કહી દેજો તો લિસ્ટ બનાવી આલી, એ તમે મને આલજો તો એ આપણે લઈ આવશે બે જણા.
આ જમણવારનું તો એ તો હું કરી દઈએ આયોજન, પણ પેલું મટકીમાં પછી દહીં બધું લાવજો પાછા.
હા, એ તો લઈ દઉં હો.
ઓહ,
એ તમે લઈ આવજો, એક દાડો અગાઉ લાવીને ઘેર મૂકી દેજો મટકી.
હા, કશો વાંધો નહીં હો.
અને હવે મારી વાત સાંભળો, આરે લુગડો ના હોય તો હવે ગાઢો અને તમારા લુગડો પહેરો, આઠમના દાડ પહેરજો.
હા, કશો વાંધો નહીં, તો ગાડલી. હા હો.
શું કીધું
પણ હોક પહેરતા.
ભલા મોણા પણ હાલથી કોનુડો બની ના ફરવાનું હોય પછી.
એમ નહીં યાર, લુગડા થોડો કોઈ એક જોડી મળે યાર, બજારમાં ઢગલો જ લુગડા મળે યાર, બીજા લાવશે.
ભાઈ? એરા ભાડેથી લાયા હોકી પૈસા વસૂલ કરતા ને હોકી પહેરીને ફરતા, આપડે હું
આ કોકના ગમા ના ગમા યાર, ભલા મોણા તો વ્યવહારની વાત કરી મેં.
હા
મટકી ફોડવાના છે એ દાળ હું કપડા બીજા લાવ્યો.
હા, તે કોઈ વાંધો નહીં હો,
બરોબર. હા હા, કશો વાંધો નહીં હો, જો તમે તાર.
લેવડો તાણ, હવે અમે જઈએ.
પણ તૈયારી ચેવી કરો હો.
હા હા, તૈયારી તો એકલા ઠાઠ કરી દઉં.
હવ લેવડો તાણ.
હો.
હા.
દોડો મોમા જલ્દી,
ધોય જલ્દી ધોય,
જલ્દી મોમા, હાથમાં ના આવતા.
પણ જલ્દી ઘર બાજુ.